પાટણ જિલ્લામાં ટીવી ન્યૂઝ ચેનલ ક્ષેત્રમાં મોટી નામના ધરાવનાર PTN News ચેનલે આજે સફળતાના 20 વર્ષ પૂર્ણ કરી 21મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. ત્યારે લોકોના પ્રેમ અને સહકારથી પીટીએન આગામી સમયમાં પણ પ્રજા સમક્ષ નિષ્પક્ષ અને તટસ્થ સમાચારો રજૂ કરવા કટિબદ્ધ છે. ત્યારે પ્રદેશના રાજકીય આગેવાનો સહિત પાટણ શહેરના રાજકીય આગેવાનોએ પીટીએનને 21મા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી અને PTN News ચેનલ ભવિષ્યમાં પણ લોક ઉપયોગી પ્રશ્નોને વાચા આપી સમાજને નવીન રાહ ચીંધે તેવી હૃદયપૂર્વક શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
પાટણ જિલ્લાની સૌ પ્રથમ ઇલેક્ટ્રોનિક ન્યૂઝ ચેનલ જે PTN News ચેનલથી ઓળખાય છે, સૌ પ્રથમ ન્યૂઝ ચેનલ છે. બહુ સારા સમાચારને બહુ સારી એવી એમની પ્રગતિ થઈ છે. આજે એ 20 વર્ષ પૂર્ણ કરી, સફળતાપૂર્વક પૂર્ણ કરી અને 21મા વર્ષમાં મંગળ પ્રવેશ કરે છે, તો અમે કે વીરચંદજી ગોલ્ડ પેલેસ પરિવાર એમને હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને ચેનલ અને એમની જે સમાચારની ગતિ જે છે એ અવિરત ચાલુ રહે એવી અમે આશા રાખીએ છીએ.
પાટણ જિલ્લાની સૌ પ્રથમ ઇલેક્ટ્રોનિક PTN News channel પોતાની સફળતાના 20 વર્ષ પૂર્ણ કરીને 21મા વર્ષમાં મંડળ પ્રવેશ કરવા બદલ તાલુકા ભાજપ પ્રમુખ મદનભાઈ પટેલ તરફથી ખૂબ ખૂબ અભિનંદન, સાથે સાથે શુભેચ્છા પાઠવું છું. આ આગળના સમયમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામના પણ પાઠવું છું. પીટીએન ચેનલ સતત ઘણા સમયથી મારે ધ્યાન ઉપર આવ્યું તો ખેડૂતોના પ્રાણ પ્રશ્નો, લોકોના પ્રશ્નો, કોઈ જાતની શેર શરમ રાખ્યા સિવાય સરકારી પ્રશ્નો અને લાભાર્થીઓને વધુ લાભો મળે એની આ ચેનલે ખૂબ જાહેરાત કરી, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
પાટણ જિલ્લાની સૌ પ્રથમ ઇલેક્ટ્રિક PTN News આજે તેમના 20 વર્ષ પૂર્ણ કરીને 21 વર્ષમાં પ્રવેશ મંગલ કરી રહી છે, તે બદલ તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને પીટીએન ચેનલ એક એવી ચેનલ છે કે છેવાડાના માનવી સુધીની જે સાચી હકીકત બહાર લાવે છે અને પાટણની જનતાને વાકેફ કરે છે, તે બદલ તેમને મારા મિત્ર તરફથી અને પાટણના બધા સાથી મિત્રો તરફથી એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.